DNTV, a leading local news channel of Vadodara.
વડીલ વિસામો પરિવાર દ્વારા વડીલ વિસામોના આધ્યસ્થાપક એવા રમેશભાઈના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉમા ચાર રસ્તા, કલાદર્શન, વાઘોડિયા રોડ, વડીલ વિસામો ખાતે વડીલ વિસામોના આધ્યસ્થાપક રમેશભાઈ ઉર્ફે મોટાભાઈનો 85માં જન્મોત્સવ સિનિયર સિટીઝન્સ વડીલ વિસામો પરિવાર દ્વારા ખૂબ જ આન બાન શાન સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે મહિલાઓ, પરિવારના આગેવાનો ગરબે ઘૂમી ગીતો ગાઈને રમેશભાઈને પ્રભુ દીર્ઘાયુષ્ય બક્ષે તેમ કેક કાપીને જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે સમસ્ત વૈષ્ણવ પરિવારના પૂર્વ ઝોનના પ્રમુખ રોહિતભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા.
જેને મને 85 વર્ષ કર્યા અને સ્વસ્થ રીતે જીવ્યો એવા પરમ કૃપાળુ પરમાત્મા ઈષ્ટદેવ શ્રી નાથજી પ્રભુને વંદન, મારા કુળદેવતા પ્રભુ કોટેલજીને વંદન અને અમારા ગોત્રદેવી એટલે નટિયાના માતાજીને પણ મારા વંદન, ખૂબ ખૂબ વંદન. એ ઉપરાંત સ્વર્ગસ્થ પિતાશ્રી જે મારા જન્મદાતા હતા, જન્મદાત્રી મારા માતાશ્રી, સ્વર્ગસ્થ માતાશ્રી, જેને મને જન્મ આપ્યો, ખૂબ તકલીફ વેઠી હશે, મને ખબર નથી, નાનો હતો એટલે, કારણ કે ઘણા મળમૂત્ર ધોયા હશે, મારી સેવા કરી હશે અને મને જે ઉછેર કર્યો, મને જે સંસ્કાર આપ્યા, એ માટે એમને લાખ લાખ વંદન, પ્રણામ, નમન. એ ઉપરાંત મારા મોટા ભાઈ મારી ભણવાની.